નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માંગની કૃપાથી આ પાંચ રાશિઓનું થશે કલ્યાણ, ધન લાભના યોગ બની રહ્યા છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમને આવકના કેટલાક નવા સ્ત્રોત મળશે અને આ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરવામાં મદદ કરશે. તમારી જાતને સંજોગોને અનુરૂપ બનાવવાનો પ્રયાસ કરો. પરિવર્તન એ જીવનનો મહત્વનો ભાગ છે. ઓફિસમાં કોઈ વિવાદ થઈ શકે છે. તમારા પ્રેમી માટે દિવસ સારો રહેવાનો છે. પરિવારના સભ્યો તમને મદદરૂપ થશે. મિત્રો સાથે નિકટતા વધશે અને પ્રતિસ્પર્ધીઓ પર વિજય મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોના વ્યવસાયમાં વૃદ્ધિની સંભાવના છે, જેના કારણે તમને ઘણો આર્થિક ફાયદો થશે. બિનજરૂરી ચિંતાઓ ટાળો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે, તેમને કંઈક નવું શીખવા મળશે. તમે નકારાત્મક વિચારોથી દૂર રહેશો. તમારા પરિવારમાં સુખ અને સૌભાગ્ય રહેશે. જીવનસાથી સાથે વધુ સમય પસાર કરવાનો પ્રયાસ કરશો. નાણાકીય બાબતોનું આયોજન થશે. કપડાં, ઝવેરાત અને સૌંદર્ય પ્રસાધનોમાં ખર્ચ થશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમે વધુ ભાવુક રહેશો. વેપારના સ્થળે વાતાવરણ અનુકૂળ રહેશે. તમારી જાતને શક્ય તેટલો આરામ આપવાનો પ્રયાસ કરો. તમારી મહેનત અને વિશ્વાસથી તમે સફળતા મેળવી શકશો. આજે તમારા બધા કામ તમારી ઈચ્છા મુજબ પૂર્ણ થશે, પરંતુ વધુ પડતી એકાગ્રતા સમસ્યાઓનું કારણ બની શકે છે. તમને પરિવાર સાથે વધુને વધુ સમય પસાર કરવાનો મોકો મળશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમે કાર્યક્ષેત્રમાં તમારી સફળતાથી ખુશ રહેશો. મજાકમાં કહેલી વાતો માટે કોઈના પર શંકા કરવાનું ટાળો. તમારી પ્રાથમિકતાઓને સારી રીતે સમજીને કામ કરશો તો સારું રહેશે. અદ્ભુત વિચારવાની ક્ષમતાનો વિકાસ તમને આગળ વધવામાં મદદ કરી શકે છે. તમે તમારી કારકિર્દીમાં નવા આયામો સ્થાપિત કરશો. આજે બાળકોની સલાહ કોઈ કામમાં ફાયદાકારક રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમને ઝડપથી પૈસા કમાવવાની તીવ્ર ઈચ્છા રહેશે. તમારે આજે વાતચીત અને શાંતિ દ્વારા કોઈપણ મામલાને ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ.
કોઈ પ્રકારનું નુકસાન થઈ શકે છે, સાવચેત રહો. આજે કોઈને ઉધાર ન આપો. એવા કામ કરો જેનાથી તમને ખુશી મળે, પરંતુ બીજાની બાબતોમાં દખલ કરવાનું ટાળો. મંદિરમાં થોડો સમય વિતાવો, તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે શુભ છે. તમારી યશ અને કીર્તિમાં વધારો થશે. દલીલોથી દૂર રહેવામાં જ શાણપણ છે. કોઈની વાતને એટલા દિલ પર ન લો કે તે તમારી બીમારીનું કારણ બની જાય. આજે કરવામાં આવેલ રોકાણ તમને ભવિષ્યમાં મોટો લાભ આપશે. સફળતા મેળવવા માટે તમારે હજુ વધુ મહેનત કરવાની જરૂર છે. ધાર્મિક વિચારોની સાથે ધાર્મિક કાર્યોમાં પણ ખર્ચ થશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમને ઘણું શીખવા મળશે. કાર્યસ્થળ પર દરેક વસ્તુ તમારી પહોંચમાં હોઈ શકે છે અને તમે તમારા માટે યોગ્ય વાતાવરણ બનાવી શકશો. તમારા કાર્યને તમારા અંગત જીવનની સમસ્યાઓથી બચવાનું માધ્યમ ન બનાવો. નવા વિચારોને કારણે તમે પરેશાન રહેશો. કાર્ય પૂર્ણ કરવાના સંદર્ભમાં તમારા પ્રયત્નોમાં થોડી ખામી રહી શકે છે. કોઈની સાથે વાદવિવાદ કે ઉગ્ર ચર્ચામાં ન પડો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ભૌતિક સુખ સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થશે. ગંભીરતા અને સહનશીલતા પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર વિશ્વાસ વધારશે. તમારા કામ પર ફોકસ જાળવી રાખો અને તમારું કામ ઈમાનદારીથી કરતા રહો. તમારે કોઈની વાતોથી વિચલિત થવાની જરૂર નથી. પરિવારના સભ્યો સાથે ચાલી રહેલા વિવાદોનો ઉકેલ આવશે. વેપારમાં તમને વાજબી નફો મળશે. તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો. તમને મિત્રો અને નજીકના લોકો તરફથી ભેટ મળશે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ ફળદાયી રહેશે. સ્વાસ્થ્યમાં પણ કેટલાક ઉતાર ચઢાવ આવશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. રોજગારની નવી તકો મળશે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જૂની ભૂલોને કારણે આજે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. કોઈની વાતને દિલ પર ન લો. તમને સહકર્મીઓનો પણ પૂરો સહયોગ મળશે. શારીરિક આળસ અને શરીરમાં સુસ્તી રહેશે.
મકર રાશિની વાત કરીએ તો આજે પરિવાર તરફથી મળેલી ખુશીમાં ઘટાડો થઈ શકે છે. તમારી જરૂરિયાતો આરામથી પૂરી થશે. વિચારો કે તમે શું કરી શકો જેનાથી કોઈના જીવનમાં ખુશીઓ આવશે. આજે તમે તમારા જીવનમાં મોટો બદલાવ જોશો. કોઈ રચનાત્મક કાર્યથી તમને ફાયદો થશે. તમે થોડો સમય આનંદમાં પસાર કરશો. લગ્નમાં રસ ધરાવનારાઓને જીવનસાથી શોધવાની તક મળે છે. તમને સામાજિક રીતે ખ્યાતિ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમને તમારા માતા પિતાનો સહકાર અને સહયોગ મળશે. રોજિંદા કામમાં અનિયમિતતા રહેશે. આજે અંગત જીવન સાથે સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા ચોક્કસ કોઈની સલાહ લો. તમારા ખિસ્સા પર નજર રાખો અને જરૂરી કરતાં વધુ ખર્ચ ન કરો. તમારા જીવનસાથી કોઈ કામમાં તમારી પાસેથી સલાહ લેશે. તમને કોઈ સારા સમાચાર મળશે. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશે. કોઈને ઉધાર ન આપો, તે પાછું મેળવવું મુશ્કેલ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોને આજે માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. કોઈ બાબતની ચિંતા છે, તેનો ઉકેલ ટૂંક સમયમાં મળી જશે. કામમાં તમારું ધ્યાન આજે ખૂબ જ સારું રહેશે. ભાગ્ય પણ તમારા પક્ષમાં રહેશે. વેપારના સ્થળે તમારો પ્રભાવ રહેશે. તમારો પાર્ટનર તમારી દરેક વાત સમજવાનો પ્રયત્ન કરશે. તમારા કામની પ્રશંસા થશે અને ઉચ્ચ અધિકારીઓ તમારાથી ખુશ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.